મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામમાં આવેલું ગણેશ મંદિર, આ ગણેશની મૂર્તિ પિત્તળની છે. આવો જાણીએ તેનો ઇતિહાસ.
મારું નામ રમણીકગીરી બેચરગીરી ગોસ્વામી.
આ ગણેશ મંદિર.
ગણેશ મંદિરના પૂજારી. હમણાં 3 વર્ષ પહેલાં 2009માં પ્રતિષ્ઠા થઈ ગણપતિની, ત્યારે હું હતો 2 વર્ષ. ત્યાર પછી 10 વર્ષ અહિંસાધામમાં હતો ગૌસેવાના કાર્યમાં.
આ પિત્તળની મૂર્તિની વિશેષતા?
વિશેષતા છે, આ રાજસ્થાનથી રાજાશાહીમાંથી કંઈક લીલામ થયેલી મૂર્તિ છે. ત્યાં બે મૂર્તિ હતી. એક મૂર્તિ રાજસ્થાનથી મુંબઈ આવી સોની પરિવારમાં અને એક મદ્રાસ બાજુ ગઈ. ત્યાંથી પછી મુંબઈમાં અમારા એક નેરસીભાઈ અને મનસુખભાઈ હતા, ટ્રસ્ટી છે મનસુખભાઈ, એમના મિત્ર પાસે હતી. તો એમણે કીધું કે તમે મંદિર બનાવો તો મૂર્તિ લઈ જાઓ. તો એમ કહી 10એક વર્ષ મુંબઈ હતી મૂર્તિ. ત્યાર પછી અહીંયા આવ્યા ગણપતિની મૂર્તિ અહીંયા પણ 5 વર્ષ. ત્યાર પછી 2013માં, 2009માં મંદિરનું નિર્માણ થયું. નેણસીભાઈ જે મેઇન ટ્રસ્ટી હતા, આ ભૂતપુરના પાંજરાપોળના સ્થાપક છે અને મેઇન કાર્યકર્તા બહુ સરસ હતા, સેવાભાવી, ગાયો સેવાભાવ કાર્યમાં બહુ એમણે જે જીવન પોતાનું અર્પણ કર્યું હતું. એમના થકી મનસુખભાઈ અને નેણસીભાઈ એમણે આ બધું શરૂઆત કરી મંદિરની. ત્યાર પછી બધાનો સાથ સહકાર મળ્યો અને મંદિર સરસ સરસ બની ગયું અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ અને ઈચ્છા પૂર્તિ ગણેશ છે. આ ધારેલું મનમાં જે કરે છે એ 100% ઈચ્છા પૂરી થાય છે. બધા માનતા માને છે અને લગભગ મહિનામાં 2-3 કેસ એવા આવે છે કે જેમની માનતા પૂરી થઈ હોય અને દાદાને પ્રસાદ ચડાવી પગે લાગી જાય છે, ચાંદીના છત્ર ચડાવી જાય છે, વસ્ત્ર ચડાવી જાય છે. ખૂબ થઈ બધાને આનંદ થાય છે. અહીંયા દર સંકષ્ટીએ ગણપતિની પૂજા થાય, સવારમાં અભિષેક થાય, પછી સાંજે સમૂહ આરતી થાય. દર મંગળવારે પણ ભક્તોનું આવન જાવન બહુ સારું રહે છે અને વાર તહેવાર ઉજવવામાં પણ અહીંથી બધી જે શું કહેવાય શોભાયાત્રાઓ જે નીકળે પુસ્તકની કે ભાગવતની કે રામકથાની, બધી શરૂઆત આપણા ગણપતિ મંદિરથી ગામમાં જાય છે અને આવી રીતે આવજાવ પણ છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
કેટલા વર્ષ જૂનું છે મંદિર?
હે?
મંદિર કેટલા વર્ષ જૂનું છે?
મંદિરને 13 વર્ષ થયા. 2009માં બન્યું છે.